નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. weather update માં અત્યારે વાત કરવી છે કે આજે કયા જિલ્લામાં વરસાદ પડવાનો છે. બે દિવસથી સતત મેઘરાજા છે તે સૌરાષ્ટ્ર અને કચ્છને ગમરોળી રહ્યા છે. એમની સાથે દક્ષિણ ગુજરાતની અંદર સારામાં સારો વરસાદ થઈ રહ્યો છે. હવે જ્યારે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના લોકો ઘણા સમયથી વરસાદની રાહ જોઈ રહ્યા છે, ત્યારે એ પણ આગાહી કરવી છે કે મધ્ય ગુજરાતની અંદર અને ઉત્તર ગુજરાતમાં ક્યારથી વરસાદ આવવાનો છે, કારણ કે જે બંગાળની ખાડીની અંદર એક સાયક્લોનિક સર્ક્યુલેશન અત્યારે ઉદ્ભવ્યું છે, તેમના થકી હવે સૌરાષ્ટ્ર, દક્ષિણ અને કચ્છ પછી હવે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતનો વારો છે. જે ત્રણ સિસ્ટમ સક્રિય થયેલી છે તેમના થકી હવે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ વરસાદ આવવાનો છે. છેલ્લા બે થી ત્રણ દિવસ દરમિયાન સૌરાષ્ટ્રની અંદર પોરબંદર, દ્વારિકા અને મેઘરાજા ગમરોળી રહ્યા છે. સતત ત્યાં વરસાદ પડી રહ્યો છે. આભ ફાટવાની સ્થિતિ પણ આપણે જોઈ છે. વીસ ઇંચથી વધારે વરસાદ આ જગ્યા ઉપર પડી રહ્યો છે અને અનેક ઘરોમાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. ગોઠણ સુધીના પાણી ભરાયેલા છે. લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. અનેક એનડીઆરએફની ટીમ એ જગ્યા ઉપર તૈનાત કરી દેવામાં આવી છે. ત્યારે ખાસ એ જોવું છે કે જે સિસ્ટમ સક્રિય થયેલી છે તેમના લઈને હવે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર ક્યારે વરસાદ પડવાનો છે, કારણ કે અત્યાર સુધી તો સૌરાષ્ટ્રની અંદર જે વરસાદ છે તે પડી રહ્યો હતો, તેમના થકી સૌરાષ્ટ્રમાં બધી જગ્યા ઉપર આપણને મેઘમહેર થયેલી દેખાઈ રહી હતી. આજે એકવીસ તારીખ છે. એકવીસ તારીખનું આપણે ચિત્ર જોઈ રહ્યા છીએ કે મધ્યપ્રદેશની અંદર જે અત્યારે એક સિસ્ટમ દેખાઈ રહી છે તેમના થકી ગુજરાતની અંદર સારામાં સારો વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને આપણને ગુજરાતની અંદર વરસાદ દેખાઈ રહ્યો છે. કચ્છમાં પણ આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. સૌરાષ્ટ્રનો જે અડધો વિસ્તાર છે, દરિયાકાંઠાનો વિસ્તાર છે, દેવભૂમિ દ્વારકા, જુનાગઢ, પોરબંદર, એ જગ્યા ઉપર પણ આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. એમની સાથે આપણને મહેસાણામાં વરસાદ દેખાઈ રહ્યો છે, અમદાવાદમાં વરસાદ પડવાની સંભાવના છે, વડોદરામાં વરસાદ પડવાની સંભાવના છે અને દક્ષિણ ગુજરાતમાં તો આપણને પહેલેથી વરસાદ દેખાઈ રહ્યો છે. એટલે કે એ જગ્યા ઉપર ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે અને ઘણા સમયથી ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના લોકો છે તે વરસાદની રાહ જોઈ રહ્યા હતા. એટલે કે બંગાળની ખાડીમાં જે અહીંયા સાયક્લોનિક સર્ક્યુલેશન ઉદ્ભવવા પામ્યું છે તેમના થકી હવે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર સારામાં સારો વરસાદ આવવાનો છે. અત્યાર સુધી સુધી જે ત્રણ સિસ્ટમ સક્રિય થઈ હતી, અહીંયા સાયક્લોનિક સર્ક્યુલેશન ઉદ્ભવવા પામ્યું હતું, અહીંયા ઓફશોર ટ્રફ સિસ્ટમ અને શિયર ઝોન, આ ત્રણ સિસ્ટમ જે ઉદ્ભવવા પામી હતી તેમને લઈને ગુજરાતની અંદર મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે. હવે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતનો વારો આગામી એકથી બે દિવસની અંદર છે, કારણ કે અત્યાર સુધી મેઘરાજાએ સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર સારામાં સારી બેટિંગ કરી લીધી છે. હવે વારો છે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતનો. આપણે જોઈ રહ્યા છીએ કે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ આગામી દિવસોમાં આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. આ બાવીસ તારીખની સ્થિતિ છે. બાવીસ તારીખમાં પાલનપુરમાં, મહેસાણામાં આપણને વરસાદ દેખાઈ રહ્યો છે.
આ સાથે જ અમદાવાદમાં વરસાદ છે, વડોદરામાં વરસાદ છે. જે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની બાજુમાં દાહોદ સાઈડ આપણને એક સિસ્ટમ અહીંયા સક્રિય થયેલી દેખાઈ રહી છે. મધ્ય ગુજરાતની વાત કરવી છે, એટલે કે મધ્યપ્રદેશની અંદર અત્યારે સિસ્ટમ આપણને આ સક્રિય થયેલી દેખાઈ રહી છે. જ્યાં રેડ ઝોન આપણે જોઈ રહ્યા છીએ એ સિસ્ટમ સૂચન કરે છે કે હવે મધ્ય ગુજરાતની અંદર સારામાં સારો વરસાદ પડવાનો છે. જ્યાં બરવાણી છે તે મધ્યપ્રદેશનું બોર્ડર લાઇનનું ગામડું છે એ જગ્યા ઉપર, અને દાહોદ જ્યાં ગુજરાતનું બોર્ડર લાઇન છે, આ બંને વચ્ચે એક સિસ્ટમ સક્રિય થયેલી છે. એમના થકી ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદ પડી શકે છે. હવે આપણે એ વાત કરી લઈએ કે કયા કયા જિલ્લામાં હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે, તે મુજબ કયા જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, કયામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ખાસ કરીને કયા એવા વિસ્તાર છે કે જ્યાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌથી પહેલા અત્યંત ભારે વરસાદની આગાહીવાળા જિલ્લા આપણે જોઈ લઈએ. દેવભૂમિ દ્વારકામાં તો સતત બે થી ત્રણ દિવસથી વરસાદ પડી રહ્યો છે, અત્યંત ભારે વરસાદ પડી રહ્યો છે. પોરબંદરમાં પણ અત્યંત ભારે વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી આ એ વિસ્તારો છે કે જે હવામાન વિભાગની આગાહી અનુસાર અત્યંત ભારે વરસાદ પડી રહ્યો છે, એટલે કે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. હવે વાત કરવી છે અતિ ભારે વરસાદની. ઓરેન્જ એલર્ટ કયા જિલ્લાને આપવામાં આવ્યું છે? રાજકોટ, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ અને ભાવનગર આ એ જિલ્લા છે કે જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે જ સુરતની અંદર પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અને કયા એવા જિલ્લા છે કે જ્યાં યલો એલર્ટની સંભાવના છે, ભારે વરસાદની સંભાવના છે, જેમાં જામનગર, મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદ, ડાંગ, તાપી, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, દાહોદ, મહીસાગર અને અરવલ્લી આ એ વિસ્તારો છે કે જ્યાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સતત હજુ એક કે બે દિવસ દરમિયાન અત્યાર સુધી જે કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડી રહ્યો હતો તે હવે ડાયવર્ટ થવાનો છે ઉત્તર અને મધ્ય ગુજરાત તરફ, એટલે કે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, વડોદરા, ખેડા આ બધા જ વિસ્તારમાં હવે આગામી બે થી ત્રણ દિવસની અંદર સારામાં સારો વરસાદ પડવાનો છે. અત્યાર સુધી ફક્ત પહેલા દક્ષિણ ગુજરાત અને ત્યાંથી લઈને સીધું સૌરાષ્ટ્રમાં વરસાદ પડ્યો હતો, સૌરાષ્ટ્રમાંથી કચ્છમાં ગયો હતો. એ જ વરસાદની સિસ્ટમ વચ્ચે નિષ્ક્રિય બનતા ફરી એક વખત વરસાદ દક્ષિણ ગુજરાતમાં આવ્યો હતો અને દક્ષિણ ગુજરાતની અંદરથી એ વરસાદ ફરી એક વખત સૌરાષ્ટ્રમાં આપણને જોવા મળ્યો હતો.
પહેલા જુનાગઢમાં આબ ફાટ્યું હતું, એ બાદ બનાસકાંઠાના દાંતામાં આબ ફાટ્યું હતું, સુરતના ઉમરપાડામાં આબ ફાટવાની સ્થિતિ આપણને દેખાઈ હતી, એ બાદ પોરબંદરમાં આબ ફાટવાની સ્થિતિ હતી. એ જ સ્થિતિ હવે દેવભૂમિ દ્વારકામાં આપણને અત્યારે દેખાઈ રહી છે. સતત અહીંયા ત્રણથી ચાર દિવસથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. અનેક ગામડાઓ પાણી પાણી થઈ ગયા છે, મકાનોમાં પાણી ઘૂસી ગયા છે. આ એ વિસ્તાર છે કે જ્યાં એનડીઆરએફની ટીમ પણ તૈનાત કરી દેવામાં આવી છે. પોરબંદર, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, અમરેલી, જુનાગઢ આ વિસ્તારોની અંદર અત્યારે એનડીઆરએફની ટીમ તૈનાત છે. આ સાથે જ સુરત, નવસારી, વલસાડ આ જિલ્લામાં પણ એનડીઆરએફની ટીમને અત્યારે તૈનાત કરી દેવામાં આવ્યું છે, કારણ કે ગમે ત્યારે કોઈ પણ જિલ્લાની અંદર આબ ફાટવાની સ્થિતિ આપણને દેખાઈ શકે છે. એમને લઈને આ બધા જ જિલ્લામાં એનડીઆરએફની ટીમ તૈનાત કરી દેવામાં આવી છે, જેથી કરી કોઈ લોકોને નુકસાન ન જાય, જાનમાલને નુકસાન ન થાય તે માટે તંત્ર પણ અત્યારે સજ્જ જોવા મળી રહ્યું છે. જે વરસાદમાં અત્યંત ભારે વરસાદ છે તે જિલ્લાઓમાં શાળા કોલેજોમાં રજા પણ જાહેર કરી દેવામાં આવી છે, કારણ કે અત્યારે બચાવની કામગીરી પણ દેવભૂમિ દ્વારકા અને પોરબંદરમાં ચાલી રહી છે, કારણ કે ત્યાં અત્યાર સુધીમાં પચીસથી ત્રીસ ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. આખા દેવભૂમિ દ્વારકામાં સારામાં સારો વરસાદ આપણે જોઈ રહ્યા છીએ અને એમની સાથે જે વરસાદ પડી રહ્યો છે પોરબંદરને પણ અસર કરે છે, કારણ કે આ જે છે દરિયાકાંઠાના વિસ્તારો છે અને આ જગ્યા ઉપર અહીંયા જે અરબી સમુદ્રમાં પણ જે સિસ્ટમ સક્રિય થયેલી દેખાઈ રહી છે તેમના થકી આ જિલ્લાઓમાં વરસાદ પડી રહ્યો છે. આવનારા દિવસોમાં આ જ વરસાદ જે સીધો છે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત તરફ ડાયવર્ટ થવાનો છે, એટલે કે એ જગ્યા ઉપર પણ સારામાં સારો વરસાદ પડવાનો છે. તમારા જિલ્લામાં કેવો વરસાદ પડી રહ્યો છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.